નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી 2 પ્રકરણ 25માં જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વસમો વેરાગ. એક અઠવાડિયા સુધી તો કોઈ માનવા તૈયાર નહોતું કે માંડળ ગામ છોડીને ક્યાંક ચાલ્યો ગયો છે, ઘરમાં જ પુરાઈ રહ્યો હશે. ભા હશે તો ભૂતેશ્વરમાં પડ્યો પડ્યો ગાંજો ફૂંકતો હશે. રંગીભંગી માણસનું ભલું પૂછો, એને તો ઘરની સીમા હદુય સરખું. એક અઠવાડિયા સુધી તો ઓળખીતાઓ એને ઘેર સવાર સાંજ તપાસ કરતા રહ્યા ને અજવાળી કાકીને પૂછતા રહ્યા, માંડળિયો છે ઘરમાં? ભજન મંડળીમાંથી પાછો આવ્યો કે નહીં, કે પછી ચરસની ગોળી ચડાવીને ઘેનમાં ઘૂરતો નથી ને? અજવાળી કાકી આ સહુ પૂછકોને ટૂંકો જવાબ આપતા, ભાઈ, અમે એને ભાળ્યો નથી. લાગ લગાટ 8 દિવસ સુધી માંડળ ક્યાંય દેખાયો જ નહીં. બજારે ન નીકળ્યો, જીવા ખવાસની હોટલે ઉંબરે ન ફરક્યો, ભૂતેશ્વરની જગ્યામાં ચલમ ફૂંકવા પણ ન ગયો. ત્યારે ગામ લોકોને થયું કે જુવાન ક્યાંક ગામતરે ગયો છે, પણ ક્યાં ગયો છે, કયે ગામ ગયો છે, ગામતરું પણ કેટલુંક લાંબુ, કાંઈ હુંડી વટાવવા ગયો છે? આ પ્રશ્નના ઉત્તર ક્યાંયથી મળે એમ નહોતા. મારે વાલીડે, ફરી દાણ કાંઈક કબડું કર્યું લાગે છે. એ વનિયા આમ ગામમાંથી પોબારા ગળી જાય એવો પોમલો ઈ જણ નથી. હશે કાંઈક દાળમાં કાળું. ગામમાં રહેવું જ ભોંયભારે થઈ પડ્યું હશે એટલે હાલી નીકળ્યો હશે. ક્યાંક સાપટમાં સલવાણો હશે એટલે આગોપાછો થઈ ગયો છે. માથેથી ભાર ઓછો થાશે એટલે આફૂટો પાછો આવતો રહેશે. મુખી ભવાનદાએ તો કંટાળીને ટકોર કરી પણ ખરી. એલા, આ ગામનું શું થવા બેઠું છે? રોજ ઊઠીને કોક રાત્યા લઈને ભાગે છે, રોજ ઊઠીને ભાગે છે. અલુ ઝમકીનો માંડ કરીને સગડ કાઢ્યો ત્યાં તો આ માંડળિયો ભાગ્યો. હું તી કેટલાકના સગડ સાચવવા બેસું? પગેરા કાઢનારો મૂળ ગરિયો, એકને ભાગનારા ઝાઝા.
ગામમાં બનતી કોઈ પણ ઘટના વિશે બેફામ ટીકા-ટિપ્પણ કરનારા અજવાળીકાકીની જીભ આ વખતે સાવ સિવાઈ ગઈ છે. વિચિત્રતા તો એ થઈ છે કે માંડળના એક ફળિયે જ રહેનારા પડોશી તરીકે બધી જ પૂછપરછ ફરતી ફરતી આખરે અજવાળીકાકીને આંગણે આવી ઊભતી અને એમને હોઠે તો માંડળના ઘર પર ટીંગાતા ખંભાતી તાળા જેવું જ એક અદ્રષ્ટ તાળું લાગી ગયું હતું. ભગવાન જાણે ક્યાં ગયો હશે? આવડો મોટો મલક પડ્યો છે. માંડળિયો તો એકલપંડ્ય માણસ, એને ઉલાળ ધરાણ થોડાં હોય? એને તો કાંધે કોથળો ને મલક મોકળો ઊતરી ગયો હશે ક્યાંક આઘો આઘો. અજવાળીકાકીના મોઢામાંથી આવા પોપટ વાક્યો સિવાય એક અક્ષર પણ વધારે સાંભળવા મળતો નહોતો. ત્યારે પારકી વાતો વાવલવામાં પાઘરગી વખતી ડોશીએ પોતાની જીભ બેલગામ છૂટી મૂકી દીધી હતી. એના ઉપજાઉ ભેજાએ એક ગોળો ગબડાવ્યો, "ઈ તો સંતુએ એનું ઘર માંડવાની ના પાડી એટલે માંડળને રીસ ચડી છે. પોતાની પરણેતરને સળગાવી દીધી ને ગોબરિયાને પૂરો કરી નાખ્યો." પછી એના મનમાં 16 આની ખાતરી હતી કે સંતુ મારા રોટલા ઘડશે. સંતુએ કાંઈ કાનસરું આપ્યો નહીં એટલે કુંવર થઈ ગયા હાલતા. પાણી શેઢે ઘણા દિવસથી કુથલી માટે કોઈ ઉત્તેજક વિષય જ નહોતો. વળી વખતીએ મૂકેલી આ કલ્પના સારા પ્રમાણમાં ચગી. આ તો માંડળીએ ઓલિયા જૂના વારાના ભાટ ચારણ જેવું ત્રાંકું કર્યું કહેવાય. ને હવે તો સંતુ સામી જોઈને માંડળને આંગણે હેલ્ય ઉતારે તો જ કુંવરના રિસામણાં છૂટે. બાપુ, પણ આવા ત્રાંગા કે રિસામણાં તો ક્યાંક મલકમાંયે સાંભળ્યા છે, પણ આ તો બાળપણની પ્રીત ને એની નિઘટ ગાંઠિયું કેમ કરીને છૂટે જ નહીં. આમ લોકકલ્પનાનું વહેણ સાવ જુદી જ દિશામાં ચડી ગયું. એથી અજવાળીકાકી બહુ રાજી થયા. માંડળના ગુમ થવા પાછળનું ગુપ્ત પ્રયોજન ગુપિત જ રહેવા પામ્યું. પેલી પાછલી રાતે ડાગ્યા કૂતરાએ ભસીને જે અકળામણ ઊભી કરેલી અને માંડળે એ વિકટ પરિસ્થિતિમાંથી જે માર્ગ કાઢેલો એની કોઈને ગંધ સુદ્ધાં આવી શકી નહીં. અને એવામાં વળી એક રસિક સમાચાર આવ્યા. બન્યું એમ કે ગામમાંથી પરબો ગોર એના કોઈક દૂર દૂર વસતા યજમાનના શ્રાદ્ધ સરમણાં કરવા ખભે ખાલી ખડિયો નાખીને તુલસીશ્યામ ગયેલો. થોડા દિવસ બાદ એ યજમાનના દાપા દક્ષિણાને અખિયાણા વડે ફાટ ફાટ થતો ખડિયો ખાંધે નાખીને પાછો આવ્યો ત્યારે એણે વાવડ આપ્યા.
માંડળિયાને ભાળ્યો. ક્યાં? કીએ ઠેકાણે? તળસી સામની જીગામાં. હોય નહીં, તારો કાંઈક જોવાફેર થઈ ગયો હશે. એ ઠૂઠિયાને નજરોનજર ભાળ્યો ઈ ખોટું. ઠૂઠિયા માણહ મલકમાં કેટલાક હોય? પણ એ કરતો'તો શું? એણે તો સાવ ભભૂત ચોળી નાખી છે. પાંચ સાત મૂંડકા ભેગો સાંજે હાથે બેઠો બેઠો બાટી શેકતો'તો. સાચે જ? હા, મેં કીધું કે હાલ્ય ગુંદેહર, તારી વાટું જોવાય છે. હા, પછી શું કીધું એણે? એણે કીધું કે હમણાં નહીં આવું. હા, માળો સાચે જ રિસામણે ગયો લાગે છ. મેં કીધું કે હમણાં નહીં આવ્યો તો કેદી આવીશ? મુરત બુરત જોવું પડે એમ છે, તો મારા ટીપણામાંથી સારું જોઈને મુરત ગોતી દઉં. પછી શું બોલ્યો? એ તો કીએ કે હું મારું ટાણું થાશે એટલે આફૂટો આવીને ઊભો રેશ. હવે વખતીને પોતાના અનુમાનની અણધારી પુષ્ટિ મળી રહેતાં એ વધારે ચકી. હું નહોતી કહેતી કે માંડળીએ ભેખ લઈ લીધો છે? મારી વાત કોઈ માનતા નહોતા. પણ હવે આ પરભો ગોર કીએ છે ઈ સાંભળો. હવે માંડણના સંસાર ત્યાગને વાજબી ઠરાવનારાઓ પણ નીકળી આવ્યા. માનો કે ન માનો, પણ ઠુમ્મરના ખરડાને જ આવું વરદાન છે. એના કુટુંબમાં દર બીજી ત્રીજી પેઢીએ એકાદ જણ તો વૈરાગી થાય જ. જુઓની, આ હાદા પટેલે ત્રીજી પેઢીએ એના ઘરડા ઘરમાં પટેલ સતીમાના ગોઠિયા થયા'તા ને ઘડપણમાં એણે ગરનાર ઉપર ચડીને સમાધ લીધી'તી. ઈ પછી દેવસીએ વેરાગ લીધો ને હવે આ માંડળીએ માથું મુંડાવ્યું. એ તો ઠુમ્મરના ખોડાને જ વરદાન લાગે છે, નીકર આમ આટલા બધા જણ હાથમાં બેરખા લઈને બેહી જાય? તમે મર ઠેકડી કરો, પણ આ તો પુણ્યશાળી ઘરના એંધાણ ગણાય. સંસારની માયા મમતા છોડવી કાંઈ રમત વાત છે? માંડણના ગૃહત્યાગનું ગુપ્ત કારણ ન જાણનારાઓ તો એમાં દૈવી રહસ્યનું પણ આરોપણ કરી રહ્યા. ભાઈ, આ સતીમાનું થાનક સાચવવું કાંઈ સહેલ વાત નથી. એ તો વારેઘડીએ એના ગોઠિયા ભેઉકે માગે, નીકર એ જ કુટુંબમાંથી આટલા બધા જણે વેરાગ લેવો પડે.
પરબાગોરે ગામમાં આવીને કોઈ જાણે નહીં એ રીતે હાદા પટેલે વાત કરેલી. માંડળે કહેવરાયું છે કે મારી કાંઈ ફકરીઓ કરશો માં, સારે વર્ષે મારા ખેતરવાડી સંભાળજો ને મારા ખોરડાનો વેમ રાખજો. હું મારું ટાણું થયે પાછો ગામમાં આવીશ, પણ એ ભગવા પહેરીને બેઠો છે એ પાછા ઉતરશે કે નહીં? હાદા પટેલે ચિંતાતુર અવાજે પરબાગોરને પૂછેલું. એ તો ભગવાન જાણે, પણ ગામમાં તમારા સિવાય બીજા કોઈને જાણ ન થાય એમ કહીને કેવરાવ્યું છે ખરું કે મારી હદીએ માલ મિલકત હાદો કાકો સંભાળી લે, હું ટાણું થયે આવી પૂગીશ. ઉજમ માફક સંતુને આ ગુપ્ત સમાચાર જાણ થઈ ત્યારે એ વિચારમાં પડી ગઈ. શું કામે માંડળ જેઠે આવો વેરાગ લઈ લીધો હશે? ભજન મંડળીમાં બેસી બેસીને એને આ વેરાગ લાગ્યો હશે. માથું મૂંડાવ્યું એ તો જાણે કે ઠીક, પણ પાછો ટાણાસર આવી પૂગીશ એમ કહેવરાવ્યું એનો અરથ શું? કીએ ટાણે એ પાછા આવશે? ઉજમને પણ આ રહસ્ય સમજાતું નહોતું. માંડળ પણ દેવસીને જ પગલે પગલે સાધુ થઈ ગયો કે શું? દેવસીના તો જીવ્યા મુવાના કાંઈ વાવડ જ ન આવ્યા, પણ માંડળે ટાણાસર આવી પૂગવાનું કહેણ મોકલ્યું છે એ કહેણ સાચું પડશે ખરું કે પછી આ ખોરડાને કોઈ એવો શાપ છે કે એના જણ ઘરનો ઉંબરો છોડી એ પાછો આવે જ નહીં? દિવસો સુધી સંતુ આ ઘટનાનું રહસ્ય ઉકેલવા મથી રહી. માંડળે ભર બજાર વચ્ચે નથુ સોનીને સંભળાવેલું "સંતુ તો મારી મા છે" એ વાક્ય એને યાદ આવતું રહ્યું અને રહસ્ય ઉકેલવાને બદલે વધારે ગૂંચવાતું રહ્યું. માંડળ જેઠે મને ભર બજારે મા કહી છે એ સાચું હશે કે પછી ગામના દેખાતા એણે એવો દેખાવ કર્યો હશે? એના મનમાં હજીયે કાંઈક મેલ તો નહીં ભર્યો હોય ને? અટાણે તો વસમો વેરાગ લઈને બેઠા છે, પણ વળી ટાણાસર પાછા આવવાનું કીએ છે તે આવીને વેરાગ ઉતારી નાખશે? ભગવા ઉતરીને પાછા સંસારી થાશે ને સંસારી થાશે તો વળી પાછા મારી ઉપર નજર માંડશે કે પછી મને તો સાચોસાચ માને ઠેકાણે જ ગણશે? આવી આવી ગૂંચો મગજમાં લઈને એક દિવસ સંતુએ ઢોર બાંધવાની ગમાણમાં પોતાનો ખાટલો ઢાળ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.